ગઢડા તાલુકાના લાખણકા ગામે જોરસંગભાઈ ડાભીની ઇલેક્ટ્રોનિક અને પંક્ચરની દુકાનમાં લાગી વિકરાળ આગ. દીક્ષાંત ઇલેક્ટ્રોનિકની દુકાનમાં અચાનક આગ લાગતા અફડાતફડી મચી. ગામના સદભાવના ટ્રસ્ટ અને સ્થાનિક લોકો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. ઇલેક્ટ્રોનિક દુકાનમાં આગ લાગતા દુકાનમાં રહેલ લાખો રૂપિયાનો ઇલેક્ટ્રોનિક સામાન બળીને ખાખ તો જાનહાની ટળી. ઇલેક્ટ્રોનિક અને પંક્ચરની દુકાનમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક માહિતી.
ઉતારે.
હમ મેદાન પાસે ચાલુ જ છે, ચાલુ જ છે. આમ કરી
તો હમણાં થાંભલા ઉપાડ.
આમ આમ આમ
વીડિયો મેં બહાર કાઢ્યો.
ડાક્ટર નહીં હળગવાના. આ પાર્ટીશન છે આ ભાઈને, કાદરભાઈને.
ડોક્ટરના
કોઈ દી
ફાટે બાટલો બાટલો
હા, લ્યો ભાઈ, બોમ્બ બોમ્બ બ્લાસ્ટ કરી દે.
મેળા બેડા ફોન કરીને ભાઈ, ફોન ઉતાર.
હા, કર્યો તો શામને કોક આવડામને કોક કર્યો તો છે.
મેળા બેડા ફોન કરીને
હા, લ્યો બાપા, લ્યા.
ક્યાં?
પોલીસ વાળાને ગમે એને ફોન કરી
યા.
ભાઈ, આમ થયું. આ બંબા વાળાનો ફોન કરે, હે બંબા વાળા
બંબા વાળા બંબા આમ જો, આગ જો.
એ હમણાં તાર હોત ને ઉપાડ.
અરુણ, આમને આમ છોટો છે ને રાખજે. આમ આ તો અહીંયા જ
નહીં લેડામ જાવું છે, વિડીયો ઉતાર.
ના નો થાય.
હાલે ને.
આમને મારું તું રાખ, હું હીરા પૂરા કરીને આવું ટાઈમ છે.